તો બીજી બાજુ વાત કરીએ રાજકોટની, તો April મહિનો શરૂ થતાં જ રાજકોટમાં ગરમી અગનગોળા વરસાવી રહી છે. 1 એપ્રિલે 42.2 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે 2 એપ્રિલે 42.1 ડિગ્રી અને ગુરુવારે 3 એપ્રિલે 42.7 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી 7 દિવસ દરમિયાન રાજકોટમાં ગરમીનો પારો 44 ડિગ્રી સુધી જવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે ગરમી સામે સાવધાની રાખવાની સલાહો પણ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જારી કરાઈ છે. આકરી ગરમીને કારણે લોકોને કામ સિવાય બહાર ન નીકળવા તાકીદ કરવામાં આવી છે. બપોરના સમયે કાળઝાળ ગરમીને કારણે રસ્તા અને કર્ફ્યુ જેવા સુમસાન જોવા મળી રહ્યા છે. ત્યારે Rajkot 42 ડિગ્રી જેટલું તાપમાન ગરમીની સિઝન શરૂ થતાં જ શહેરજનો અને નોંધતા મનુષ્ય સાથે નાના મોટા જીવો પણ તપના પ્રકોપથી પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યો છે. આથી Rajkot મહાનગરપાલિકા સંચાલિત પ્રદ્યુમ્ન પાર્ક ઝૂ દ્વારા પણ ઝૂમાં વસવાટ કરતા પશુ પક્ષીઓ જેવી કે સિંહ, વાઘ, દીપડા, વાંદરા અને અલગ અલગ પક્ષીઓનું પ્રજાતિના જીવોને ગરમીથી કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે પ્રદ્યુમ્ન પાર્ક ઝૂને પ્રાણીઓ પિંજરા અંદર પાણીની ફુહારા અને ફટ કેન્ડી તેમજ ગ્રીન નેટ સહિતના વ્યવસ્થાઓ ઊભી કરી અને અસહ્ય ગરમીથી રાહત મળે તેવા પ્રયાસો હાથ ધરાયા છે.
જ્યારે ગરમીનો પારો સમગ્ર દેશમાં ઉચકી રહ્યો છે ત્યારે ગુજરાત રાજ્યના કેટલાક શહેરોને હાઇલાઇટ આપવામાં આવ્યું છે. ત્યારે Rajkot ખાતે પણ આ ગરમીના પારાએ માજા મૂકી હોય તેવું લાગી રહ્યું છે. તેને લઈ અત્યારે જે માનવી છે તે તો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે, પણ સાથે આ પ્રાણીઓને પણ જે તકલીફ પડતી હોય છે તેના ભાગરૂપે આજે Rajkot પ્રદ્યુમન પાર્ક ઝૂના તંત્ર દ્વારા એક મહત્વનો અભિગમ અપનાવવામાં આવ્યો છે અને જે પ્રાણીઓ હોય છે તેને માટે અત્યારે ઠંડક માટે ફુવારાની સગવડતાઓ શરૂ કરવામાં આવી છે. અને અત્યારે જે કોઈ પ્રાણીઓ છે તેને સાથે જ જે વાઘ, સિંહ, દીપડા, રીંછ સહિતના જે પ્રાણીઓ છે તેને કોઈને ગરમીથી કોઈને શેકાવવું ન પડે, ગરમીની કોઈને કોઈ અસર ના થાય તેના માટે અત્યારે જે પ્રાણીઓ માટે પાણીના ફુવારા ચાલુ કરવામાં આવે છે. સાથે જ જે કેન્ડી છે, જે ફ્રૂટમાંથી બનાવેલી કેન્ડી છે તેવું પણ ખવડાવવામાં આવે છે અને જે પ્રાણીઓને કોઈ પણ તકલીફ ના પડે તેના નેટ અને એવી સુવિધાઓ પણ રાખવામાં આવે છે. ત્યારે અત્યારે વાત કરીએ તો રાજકોટના જે પ્રદ્યુમન પાર્ક ઝૂમાં જે છત્તીસગઢથી જે વાઘને વાઘણની જે લઈ આવ્યા હતા કપલ, તેનું પણ અત્યારે એમાં પણ એક વાઘણે બે બચ્ચાને જન્મ આપ્યો છે. હાલ તેની પણ અત્યારે જે સ્થિતિ જોઈએ તો તે ખૂબ સારી છે અને તે તંદુરસ્ત છે. અત્યારે તેના માટે પણ અત્યારે પાણીના ફુવારા અને જે પાણીનો છંટકાવ કરી ઠંડકના અહેસાસો કરાવી રહ્યા છે. Pratik Limbani, India News, Rajkot. ક્યાં નામ હે આપકા?
मेरा नाम अनिल लखलानी है और मैं लोटस स्कूल से आ रहा हूँ जो पड़ोदरी में है। हमारे सब स्टूडेंट्स को एनुअल एग्ज़ाम पूरी हो गई है, इसलिए बच्चे को थोड़ा एंटरटेनमेंट के लिए हम इधर आए हैं।
सर, आज अभी जो गर्मी की सीज़न शुरू है, इस हिसाब से Rajkot के जो प्रद्युमन पार्क जू है वहाँ पर प्राणियों के लिए फुहारे की सुविधा की गई है, साथ में कैंडी और ऐसी ठंडी चीज़ भी खिलाई गई है। क्या कहेंगे, कैसा लग रहा है आपको?
देखो, जहाँ तक मैंने ऑब्जर्व किया है वहाँ तक ये सब सही बात है। सब जो एनिमल्स होते हैं, प्राणी होते हैं, उसके लिए पूरी तरह से केयर ली जाती है और उसके लिए ये जैसे फुहारे होते हैं, उसको कुल्फी खिलाते हैं, कोई ठंडी चीज़ खिलाते हैं और उसके लिए पूरा प्रोटेक्शन जो ये।
તમારું નામ?
મારું નામ વડકુડ કૃષ્ણા. અમે લોકો લોટસ સ્કૂલ પડધરીથી આવ્યા છીએ. એક દિવસની અમે નાનકડી એવું પિકનિકનું આયોજન કરેલું છે, જેમાં નાના નાના ભૂલકાઓને અહીંયા અમે વન્ય પ્રાણી જીવો માટેની વિશેષતાઓનું આયોજન કરેલું હતું. એમની માહિતી આપવા માટે અમે અહીંયા આવેલા છીએ, જેમાં અહીંયા આપણા એશિયાઈ પ્રાણી સિંહ છે, એ બધીની માહિતી આપવા માટે થઈ અને અત્યારે અમે આવેલા છીએ. તમે જોઈએ છે તો આમ ઉનાળાને લીધે અમુક પ્રાણીઓ અકળાઈ જતા હોય છે. આપણે અહીંયા આવેલા છીએ તો ખૂબ ગરમીના લીધે હીટવેવનું પ્રમાણ પણ વધી રહ્યું છે, જેમના લીધે ફુવારા પદ્ધતિનું પણ આયોજન કરેલું છે અને નાસ્તાને ને એ બધાની સુવિધાઓ પણ ઉપલબ્ધ છે.
અત્યારે જે હીટવેવ છે તે વધી રહી છે, તેના હિસાબે અત્યારે પ્રાણીઓ પર ફુવારા અને કેન્ડીઓ ખવડાવવામાં છે, કઈ શું કહેશો બાબતે?
એ બાબતમાં આમ જોઈએ તો પ્રાણીઓને પણ ઠંડુ ખવડાવવામાં આવે છે અને એમને પણ ફુવારા પદ્ધતિ દ્વારા એમને ઠંડક મળે એ માટેની વ્યવસ્થા ઊભી કરેલી છે. અને અહીંયા નાના નાના બાળકોને પણ જો એવી હીટવેવમાં એ પોતે ન આવી જાય એના માટેનું પણ ખૂબ આયોજન છે. અને અત્યારે જોઉં છું તો પ્રકૃતિ સુંદર, એટલી સુંદર ને રહસ્યમય જોવા મળે છે.